ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
બરોબર આ બધું કેવું થાય એ લુગડો ઉપર.
લે હગા જો જો આઈ.
અલે તમે ચો યાર હગા વચ્ચે આવી જાઓ યાર, પલા દે અમને. હું
ઓલા માર ધોતિયું બગાડ્યું હોય, નવું નવું પહેરીને આવ્યો હું ને. શું કરો?
ખરા તાપમાં આવ્યા લે યાર તમે તો.
અલે આ વલા સ્ટેન્ડ હેડીને આવ્યો ને થાકી ગયો ને કોઈ સાધને ના મળે તો.
તમે ચો અમે રૂપિયો ખર્ચો હ.
એટલે રૂપિયા ખર્ચા તો પાહો નહીં પડતો, પણ આ સાધન જ ના મળ્યું ને.
લ્યો, માં તો તમારા વાતો ને વાતો ટોટી એને હરી ગયા છે.
અને લાવ ને હું તો તાપમાં હેડીને આવ્યો તો ઠંડુ પાણી ફ્રીજમાં કાઢીને લાવ હેડો તાન.
આ મોઢા મોઢો ટોટી.
લે આ ટોટી તો પીવા દે, ટોટીનું તો
એટલે એકદમ ઠંડુ આ ચીલ.
નહીં પીવું મારે તો ફ્રીજનું લાવો.
ફ્રીજ નું તો ચો અમારે ઘેર ફ્રીજ હે, તમને ખબર તો.
હું તો કહું લાયા હોય આ તો.
ચોય લાવ, પૈસા જ નહીં માર જોડે.
તમે તાન કંજૂસ જ રહ્યા ને, હું તો લાવી દીધો ફ્રીજ અત્યારે.
તો ઘેર તમે બાટલો ના ચાલતો હોય ગચ્ચા વાળો.
અહીં તો મારા ઘેર શું ખાવા હગો કોણ હતા તમે?
હા, એટલે બે હતો કન ખાટલા હું આવું કોક ના અહીં બાટલો લઈ આવું.
હા હેડો.
ત્રેવીસ ચોથો મહિનો બે હજાર પચીસ સોમવાર. યજ્ઞ પ્રારંભ સવારે નવ કલાકે, ફોટા પર પધરામણી બપોરે બાર પાંચ કલાકે.
શું કલાકે
આ તો ફોટા પર
હોવા
ફોટા પર ધમની.
પધરામની ચો લખ્યું કન
હા,
પધરામણી લખી. બાટલો આવે ઠંડો
હું લેવા
મહેમાન આ ઘેર,
તે હું શું કરું?
એટલે ઠંડુ પાણી પાવું હોય.
પાણી પાવ તે હું પાવરો લેવા આવ્યો તો તને તમે એવું કીધું તું?
શું કીધું?
હા, કે કે હું કોઈનું વસ્તુ હાલતો નહીં તો અમે કોઈને પાણી નહીં હાલતા.
અરે લે, એ તો મજાક કરતો તો હું
તે હું એ મજાક જ કરતો હતો.
મજાક કરતો. હા, તને બાટલો લે એક વાત ઉપર.
ના, તમે મને પાવરો નતો હાલ્યો, હવે હું પાણી નહીં હાલું તમને. જાઓ.
લે હા, તાની યાર પેલા મહેમાન આઈને બેહરા ઘેર
ના, નહીં મળે પાણી બોણી, જાઓ તમે.
નહીં આલું ના.
ના, નહીં હાલવું.
હા, તે ના લે પછી હું એ જોઉં તને.
હું જોવો તમે, તમારો વારો આવ્યો હવે કરો ગમમાં.
તો તો લાય જેવો થઈ ગયો, ગમે એટલી પડે છે ને ના કે ઉપર બાપા ગઈ મને પછી પછી ઉઠી જાય, પછી પછી ભાઈ ખેતરમાં જાય બરાબર થઈ ઘેર આવે, ગઈ ખેતરમાં જાય બરાબર થઈ ઘેર આવ્યો હોય અને હવે ગયેલા હું કહેવાનું ત્યાં પંખા નહીં મારતો, ખુલ્લા પડ્યો પર શાંતિ. રમાજી આ હા બોલો બોલો, બેહો બેહો હા, બાટલો મારો બાટલો છે નહીં, મારો બાટલો.
ઓહો, કરશન બેટી બાટલો આલો તાન હેડો. હવે ઠંડો ઠંડો. ફ્રીજમાં નહીં, ફ્રીજ નહીં, ફ્રીજ
હા, ફ્રીજ છે હવે, ફ્રીજ જ નહીં. હા, લા એક પંખો નહીં તો ભાઈ.
અલે પંખો ને કે તું યાર ફ્રીજમાં બાટલો આલો ઠંડો ગચ્ચા વાળો.
તા એટલે કશું નહીં મારા આગળ. જો આપણે પડ્યું જો.
અરે ઓને ફ્રીજમાં જ લાગે, ખબર નહીં પડતી ફ્રીજમાં હું કહેવાય.
હા, ખબર પડે કે મને પડતી એમ નહીં.
હજુ કેવો આવે ફ્રીજ કયો?
આમ ઊંચું ઊંચું આવે. હો, મય મય મેકોણમાં આવે પાણી બાટા આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ મેકોણ એ બધું ને એવું ફ્રીજ એવું ફ્રીજમાં આવે કે નહીં?
હા ભાઈ, હા એવું ફ્રીજ કહું હું. હા નહીં એટલે આ કરી દો લ્યો.
ના, તો બાટલા ચોરી રાખું હું.
મારા ઘેર મહેમાન આવ્યા હતા ને તે લઈ જાવ તો એટલે.
હા, અરે અરે મોજ ઓનું પાણી પીવું ને રોજ કાયમ.
હા એટલે હવે બીજું કને ઘેર જવું જઈને પેલા ફતેન તો જ આવે.
હા, જો ને બાટલા ખોદી પડે આયા નાખી પડે. મારા કામ બાટલા તો એક તો બાટલો એક ખોદી નાખી પડે. મારા પાસે ફ્રીજ નહીં, શું આવું જો તમે તાર.
ચાલ ના જાય પોની લે. અમારે ઘોઘરો એવું કહી જોઈએ કે ટોટીએ પી લીધું હોય તો એ સારું હતું. સિવાય ચાલ ના જાય કોઈ ઘરો જ નહીં હોય એમને તો શી ખબર. ગલ્લા એ મળે અત્યારે તો બાટલા તો દસ રૂપિયાનો પોની ઠંડુ. અને આ ખાટલો ચેવો કરીને મેલ્યો, ખાડા ખાડા દોર્યું બોર્યું નહીં ભરતા.
હા ફતેજી,
હા, આજ ચાય ભૂલા પડે રમાજી.
અરે આ કોમ હતું તમારું.
અમારું શું કામ પડ્યું બાબુ?
અરે પોણી બાટલો હોય ચાલો ને, મારે ખા ગાઈને બે જાય ઘેર.
પાણીનો બાટલો પેલું ભૂલી ગયા કહું?
હા હું ભૂલી ગયા,
યાદ કરો, યાદ કરો.
એ તો થઈ ગયું, એ થઈ ગયું. હેડો હાલો, અત્યારે પોણી બાટલો હગો આવીને બે જાય ઘેર.
અરે આ મારા લાઈટ બળે હ તોય
તે લાઈટ બરે હતી તમારે બને મારે બને. હા
એ ફ્રીજમાં ચાલુ કરું, મારે તમારે એટલું પાણી આલું, મારે લાઈટ ના ભરે.
તે કોઈ ભરીને આપી જાય કોઈ
નહીં, પાણી નહીં.
નહીં હાલવો ને તો ચોખ્ખું કહી દો ને યાર, નહીં હાલવો એમ કહી દો.
ના તાણ.
એમ ના કશો નહીં મારે લાઈટ બરે એમ નહીં, બોનો નહીં કાઢવાનો. જો આપણા કન આપણા ને ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું કે નહીં તો ભાઈ નહીં નહીં મળે એમ કહી દેવાનું ચોખ્ખે ચોખ્ખું.
હા,
આપણને શરમ આવતી નહીં આપણને કહેવામાં, બરોબર? ના આવવું હોય ને તો ના પાડી દેવાનું ચોખ્ખાઈ એમ.
પણ એ દિવસ હું મોરસ લેવા આવ્યો તને કેટલું કગડ્યો તો યાદ કરો, યાદ કરો.
જાણે હવે તાપ બહુ પડે હો.
એટલે રમણજી, મોરસ આપો થોડી વાટકી મોરસ.
મોરસ મોરસ ગલ્લા મળે, એ થોડી મળતી હોય.
હોવા, એટલે થોડી આપો ને, ગલ્લો બહુ આપો એટલે.
એ આ મોરસ તો હે ને ગલ્લા લઈ આવજો.
એટલે થોડી જ આપો ને પણ.
ના મોરસ ના મળે યાર, એ તો હું ધંધો ખોલીને બેહ્યો મોરસ નો કંટ્રોલ ખોલીને બેહ્યો તે તમને આઈ આઈ ગયા એટલે હાલ દઉં વાટકી ભરીને.
અલે આ પણ આખો વાટકો પાડી થોડી માગે, ખાલી વાટકી જ કીધી હે.
નહીં મોરસ તો મારે લેવા જવું હોય નહીં.
નહીં કર્યા વગર મારા ઘેર મહેમાન આવીને બેઠા, મહેમાન આવીને બેઠા છે.
હું તે મેં મને તો હું મારા જોનમાં આયા હા વાત કરો હતી હાલ દઉં મોરસ.
ના, તમારે જમવું નહીં.
એ લઈ આવો, કાલ કંટ્રોલ તો મળતી હતી, હેર આયા નહીં.
હા, આપી જ નહીં ને,
હા તે ગલ્લા લઈ આવતો જો.
તમારે નહીં જ આપી ને.
નહીં આપી.
તમારો વારો આવશે રમણજી.
હા મારા વારો આવે જ નહીં.
હા, તમે કોક લેવા આવશે ને એટલે અમે ફરી જ જઈશું.
હા ફરી જજો.
હા
હા જો આઈ જાય કાન તો જીમ કંટ્રોલ ખોલીને બે હવે એમ આવી જાય. મોર ચાલજો. અલે આઈ કાન તો હું ધનમાં જો ખોલ્યો હે. એ તો ભલે હું મજાક કરતો હતો. અને એક તો તમને આપ્યા પહેલા તો તમે તો રફુ ચક્કર થઈ ગયા.
હા હા, એવી મજાક કરતું હે કોઈ?
અરે જો હું તમને ખબર તો હા ને, આપણે અને બધા કન મજાક કરતા જ ફરતા હોય.
આમ મોટા મજાક કરતા ફરતા હોય.
હા અને આપણે જો એવું હોય હોય ને તો એ ના નહીં પાડતા.
મેં કીધું તું એ ખરું કે મારે મહેમાન આવીને બેહા હ, કે તમે ખાલી મોરસ આપો વાટકી.
અરે પણ એમ નહીં, તમે તો ઊભા જ ના રહીએ પછી તો નાહી જ ગયા હ.
હા ભાઈ, તમે શું હાલો?
એટલે હક નહીં બાટલો એમ કહેજો.
નહીં, ના,
નહીં ને? હા તો ચોખ્ખાઈથી એમ કહીજો કે નહીં, એટલે મને હેત ફાવે એમ.
તે નહીં જ ને.
ખોટું ટાઈમ વેસ્ટ ના કરે.
બાર બેસવા દે. ઘરમાં તો લાય જેવા વાળા આવે, પંખા હવા એ લાય જેવા આવે. મારે હાલ શાંતિ ઠંડુ વાળો આવે. બાર બેસવા દે. મેં તો
આવો જેનાજી, મજા ને?
ઓહો રમણજી મજા.
હા મજા જ.
આ તો મજો બેઠા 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 છે.
હું એ બાઈન શોધી બહાર ફરી ગયો.
ઘરમાં ઘરમાં તો તાપ લાગે યાર. નહીં યાર, ગરમ લાય આ તો બહાર બેઠો.
ઓહ ઘરમાં તો જબરું લાગે યાર.
આ તો બોલા બોલા આ બાજુ
અરે યાર થોડું કોમ હતું મને.
એ તો જોઈને આયા બાને તેમ.
ના બહાર જઈને નહીં આવ્યું યાર. આ ઘેર હગા આયા ને તે ફ્રીજ હોય તો કહું ઠંડો બાટલો આપો ને.
હા, શું કહ્યું? ફેર ફેર કે
બાટલો બાટલો ઠંડો ફ્રીજમાં હોય તો આપો એમ કહું.
ઓહો હો હો, આ અમારી ઘર આ ઘર પડી.
એટલે હગા આયા હા એમને ઠંડુ પાણી પીવું અને મારા ફ્રીજ હા નહીં.
એટલે પણ ભાઈ રમણજી, આમાં જો હગા તો બધાને આવે, મારે આવે, તમારે આવે, એટલે બધું જે વસ્તુ જોતું હોય ને એ બધું ઘેર નીકળે લાવી દેવું પડે ભાઈ. આપણે કોઈના ઘેર ના ના કરાય. આ તો બાપા તો કાઠું પડે તાન.
આ તો ના નીકળું પણ આ લેવા જવાનું હજુ લેવા ગયું નહીં એટલે
એટલે પણ હગો તો યાર ઠંડુ પાવું પડે ને યાર.
એટલે ઠંડુ પાવું પડે એટલે તો લેવા આવ્યો તને.
મારા જો મારા બાટલો મૂકો જોઈને બેઠો, બાટલામાં બાટલા સબ ખાલી પડે આ બધા.
ખાલી પડે એમ
ઓહો, અને હું તે હોય તો ના હાલું. મારા બાટલા ભરેલા હોય ને તો હું તમને ના હાલું.
એ તો ખબર હે તમને હાલો મને
કઈ ભાઈ તારો હતા ભાઈ હું તમે રાખ્યું નહીં. હું
તમ કઈ રીતે મને યાદ હ.
કે તમે મારી જોડે ચા પીવા આવ્યા હતા?
આ
હા,
ચા મૂકવા, ચા પીએ.
ચા
હવે ચા પીવા તો આ તો આવ્યો છું કે ઘેરમાં કોઈ આવતું નહીં. એને જવું ચા પી આવો તમે તો.
હું નતું હું ના તું ઘેર નતું
હા, દૂધ ફાટી ગયું આવવાથી.
દૂધ.
દૂધ લાવ્યો તો હજુ લાવ્યો તો પેલી કોથળી આવે ને પાંચસો ગ્રામની, તે કોથળી લાવ્યો તો માં ફાટી ગયું.
હા હા,
આમાં તો ફ્રીજ છે ઘેર. હા,
તમને ફાટી ગયું યાર, પતરી બતરી મારી હતી કુ?
એટલે એવું નહીં, આ ગરમી જેટલી પડે તાપનું, આ ગરમી જેટલી પડે છે.
હા, એમ કયો ને બગડી ગયું એમ કયો, ફાટી નહીં.
હા, એ એ એ આપણે એવું ના તો આપણે ફાટી ગયું એ આપણે કહીએ કહેવાય બગડી ગયું એવું ખૂબ દહીં થઈ ગયું.
હા, દહીં થઈ ગયું.
ઓ
ગલ્લે લઈ આવ્યો હતી બીજું મળે છે ગલ્લા પર પેલા એક.
આમાં ગલ્લા હતા તો તાપના ખુલ્લા હોય બરાબર. તમારે તમે અમે પીએ આપણે બંધુ ભેગા થઈને.
અરે યાર જનાજી, અહીં તો હું હોટલ ખોલીને બેઠો હતો, તમે આવો એટલે હું ચા પીવડાવું બેઠા બેઠા બનાવી બનાવી.
હા, લ્યો. અલ્યા ભાઈ બંધ કોને કોમ આવે લ્યા? અરે ચા તો વસ્તારી લે, ચા તો ગમો ચા સારો. આ ચા છે ને એ મોટો આવકારો છે લે જે છે.
અરે આવકારો છે પણ મારે ઘેર દૂધ નહીં.
હા, એટલે ગમે તો આપણે આપણે મહેમાન આવે ને તો આપણે નેકાવીને ચા પાવો પડે અને ઘેરથી વાતો કરો કે ફલાણા ચા ના પાવે કે.
એ તો જીમ કરવી એમ કરે, ત્યાં દૂધ ના હોય, મોરસ ના હોય, ચા ના હોય તો એમને એમ તો થોડો એ બોલાવીને પીવડાવી દઉં કે લે ચા પી.
હા હે હે, તમે કરો તમે કરો.
નહીં ચા બા કોઈ,
એટલે મેલમ ભાઈ ખાલી યાર બહુ નાટક કરો.
એટલે નાટક નહીં કરતો યાર, ચા બા કોઈ નહીં.
એટલે અમારે પીવું છે, અમારે પીવું છે, અમે અમારે પીવું, અમારે તો અમારે તો અડધા આવી જતા પીવું.
હા, તમારે ઘેર
અમે તો મેં દઈએ યાર ઉપર.
પણ યાર હદ નહીં તો તમને મેલું ગેસનો બાટલો પતી ગયો હો.
તારા પાવો કે પાવો પાવો તારા.
અલે નહીં યાર, ચાય નહીં, ગેસનો બાટલો નહીં.
ઓ પૈની પિતાલી હમુદી કોક આવું રાખ લે, હમું તો આવું ના રાખે લે, હમું તો હમું તો આવું રાખો ભીખ મગું
હા, એ ભીખ માગું ચો રાખી યાર, બાટલો પતી ગયો એમ કીધું.
તાન. અમે હા તો અમે તમે આવશો, અમે આવો આવતા આવતા મહેમાન
આ બાટલો જ નોંધાવતો હતો ને તમે આ તેમાં તો બંધ.
ભાઈ હું આપણે ભાઈ કે કે અમારે ઘરે પડશે, અમારી અમારે ઘરે પડશે ભાઈ.
હા, ઘર ભૂઈ પર હે તમારું?
ઓ નાટક ક્યાં કોમેડિયા ઘર ભૂ નીકળતો એમ કહું છું, તમારી ઘરે પડશે, અમારી બહુ સારું ઘર પડશે.
તાન
તમે આય પછી અમે
ના મારું લે ઘર પર,
તું મેલા ગોળા
તમે મારા ઘર પાડા તો રે હતું.
આ બે ખુદા.
હા ને, હા ના યાદ એટલે તમે મારા ઘેર ચા પીવા હતા, મેં ચા નતું પીવડાવ્યું.
હા, અમે જ આવ્યું, અમે જ આવ્યું ને. હા ભાઈ તાર આ જોયું ને કે કહેવત ના ભાઈ, મોજ મોજ ગમે ભાઈ, વસ્તુ વસ્તુ કમાવો.
હા એટલે હા
એટલે આ ભાઈ રમણજી, આ રસ્તાની ધૂનની જરૂર પડે
હા, એ તો પર જ નહીં.
કારણ એટલે આપણે શું આપણે ભાઈ આવું આપણે ભાઈઓ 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 આવું તો ચાલે, આવું વ્યવહાર કરવો પડે તો કોમ આવે.
પણ જેનાજી ત્યાં મને મેં કીધું તું ખરું કે ગેસનો બાટલો હદ નહીં તો ચા ચોમેલો
હા, એટલે ભાઈ મને એ જ મને મને બનાવ્યો હતો રાજે મને જૂઠું બોલો હન.
આ તું જ નહીં બાટલો
હોય તો ભાઈ
યાર હદ નહીં. તમે ઘરમાં જઈને જોયા હોય તો તમને ખબર પડે.
અમે જો ભાઈ, મારે તો કશું નહીં, બાટલા કશું નહીં.
હા
એમ કરવા તો હા હા દુકાનો દુકાનો જલ્દી છે.
હા
મને તો તો હોય બાટલા ઠંડા એમ જેવા બાટલા હોય એને ભાઈ બાટલો લેવા હોય પાવો ઠંડુ લઈને.
હા, લે હેડવાની હિલાઈ લે.
આ તો પૈસા ખર્ચતા નહીં, પાઈ આવી ગયા પૈસા ખરી ખર્ચવા.
તે હિલાઈ લઈ, હું તો એવું વાંધો નહીં મારે.
ભાઈ હા, એ તારી લેવું પડે, પૈસા ખર્ચો ભાઈ.
હા લઈ લે તું, હું તો કોઈને બાટલો આલ્યો નહીં, આખું ગામ ફરી આવ્યો. હા આ બાટલો હે ને લાગે કે તને ડબલું જવા લઈ જતો હોય. એક કામ કરું, આમાં ધોઈને અને આ ચકલી આવે ને તે ભલ્લો હોય અગન તોય ખબર પડવાની કે આજે રસ્તામાં હું બાટલો લઈને આવ્યો. એટલે અહીં ધોઈને ભલ્યા દે. બસ એ તો કહી દે હા, કારણ કે ફ્રીજ અત્યારે પાવન નહીં ને ગામમાં, તે ફ્રીજ બધાને બંધ હે, તે થોડું થોડું ઠંડુ હતું પાણી, તે ચાલતો આવ્યો.
રમાજી, એટલે મારા બધા સંદેશ બાટલો ભરે તો લઈને જાય છે, એ જ ખબર નહીં પડતી. પાપા જવા દે, મેં બાટલો લઈને તો કોણ જાય જવા દે.
આ રમણજી આવું આવે એવા લાગતા નહીં, એટલે માન તો જવા જ દે ઘેર તાને ઘેર જઈને પી લે રસ્તામાં ચોકી.
અરે આગળ ઉભા રે ઉભા રે, આવી ગયો હોય યાર હું.
અરે તમે તો રમણજી ચાર ના જતા.
એટલે ગામમાં પાવન નતું ને તે બાટલા પેલા ભાઈએ ભર્યા હતા પણ ઠંડા નતા, તે થોડું ઠંડુ થયું ને એવું જ લઈને નાખ્યો.
હા,
લ્યો
પાવર ને તો ના
આવી ગયું પાવર, એટલે થોડું ઠંડુ કરીને કાઢ્યું.
અને ઢોકનો
અરે ઢોકણું યાર પેલા કા હું તો કરું યાર, થોડું ઠંડુ થયું ને રેડી નાખ્યો, હું તો ઢોકણું ભૂલી ગયો.
બાટલો છે આવો બગડેલો બધું.
અરે યાર ચિકન ને બીકર હતું ને તે હું વાળી રસ્તામાં પેલું એ કરતો કરતો આવતો ને તે ઉખડી ગયો. પીલે હાડે જલ્દી.
મને તો દાળમાં કારું લાગે પણ.
યાર કોઈ નહીં થયું યાર, ઘેર પેલા ભાઈના ઘેર જ લઈને આવ્યો. હાય હું તો મયે
ના રમાજી, રમા અગર બાટલો તો ચમ લઈને આવતા તમે?
હા
અગર સંદેશ બાટલો ચમ લઈને આ બાજુ આવતા રે? તમે કેટલા ના પાડતો તમે.
એટલે રમણજી આ બધું નાટક તમારા.
એટલે ચમ તોડી દીધું પાણી?
એટલે આ તમારો બાટલો?
તમે આ બાટલો હું અગર તો બાટલો આ બાટલો રોજ અગર લઈને જવું.
એટલે રમણજી તમને શરમ આવી જોઈએ, હગાને આવું આવું પાણી પીવડાવાય?
હા, હું હા જેવા લે ખબર પણ તમારે એટલી ખબર નહીં પડતી. લે અગર બાટલો એનો બાટલો છે.
એ યાર તું એ તો યાર આવી જઈને સીધો યાર કહી દઉં યાર.
એટલે મારે અગર તો બાટલો છે, હું આ બાટલો રોજ અગર લઈને જાઉં છું.
અરે તું મને ખબર હતી કે તું અગવા લઈ જવું, પણ આઈને તારે કહેવાની તો જરૂર હતી કે મારા અગવા જવાનો બાટલો તમને.
હા, કેમ શું હતું એમાં તો?
એટલે કોઈને મને બાટલામાં ફ્રીજમાં પોણી ના આલ્યું, એટલે હું તારો બાટલો હે ને તો ચકલી ભલાયો ઠંડુ, અને એમ કીધું અહીં હગન કે તું અહીં પાવન હતું ને તે થોડું ઠંડુ હતું લઈને આવ્યો, એમ કીધું તારે આઈને સીધો.
હા, એવું હતું. હા, એટલે
એટલે તમને શરમ આવી જોઈએ આવું પાણી પીવડાવતા પેલા તો હગાન.
એટલે એટલે હું એટલે હું હું
આ પેલું રહ્યું પોની કુંડીએ ચાલુ, પી લો જલ્દી જાઓ.
એ તો પીએ જ ના માં.
જતો ડબલું હું જતો ડબલું જવા અમે બાટલો બાટલો હગા ફોન જોઈ છે ને એ મારો બાટલો હેડ્યો આવે.
હા હેલો જલ્દી હગા પેની પોની પી આવો, જલ્દી જાઓ
કોગરો કરો પડે મારો આખું. હું તો હેડ્યો ઈ પોણી પીને જાય.
જાઓ.
રમણજી પેલા મોટું બાકા નાખ્યું તમે તો હું યાર તમે કરો યાર હું યાર મેં તો બગાડ્યું યાર.
અરે તમે બગાડ્યું યાર, તમે આવી સીધું આ સીધું રામનજી રામનજી મારા ગોઠાન બાટલો ચમ લઈને આયા? એટલે ડાયરેક્ટ છો યાર તમે બોલી લ્યો.
તો એ તો હું તમે તમે કીધું આ બાટલા હું લઈને જઉં છું.
હે લ્યો લઈ જાઓ, લ્યો લ્યો લઈ જાઓ યાર.
લ આ બાટલામાં કોઈ આવતું નહીં. આ બાટલો છોકરો લ
એટલે લ્યોની યાર પકડો તમારા હાથે ભાઈ જા દહડા ફટાફટ.
આપા આવતો નહીં બે વાર સંચે હારો કોઈ હો.
અરે નહીં જોતો લે તારો બાટલો યાર.
હા
અરે હું બે હું બે હવા જેવું તો રાખ્યું જ નહીં.
અલે ઉભા રે ઉભા રે ની યાર, બેહીન ચા બા પીને જાઓ યાર.
અમે ચા તમે કેવું લાવશો પા?
અરે યાર થી તમે ભારતા અહીં પોની લઈ આવ અને અહીં ચા મીકું યાર.
તમને શરમ આવી જોઈએ કે સંડાસ જવાના બાટલામાં તું પાણી ભલાય કીધું તો હું પેલી ટોટી પી લેવા.
અરે યાર હગા મેં પેલા કીધું તું કરું ટોટી પોની પી લ્યો, પણ તમે કે ઠંડુ પીવો અને ગામમાં જી આવ્યો પણ કોઈને બાટલો જ ના આલ્યો મને.
ના, તમારી ચો ઇજ્જત જ નહીં વાહમાં તમાર ભાઈઓ. એટલે કોક આમ હું તો જાઉં ને મારા ગામમાં આવે તો ખબર પડે, ફટ લઈને માગું ને તો હાલ દે.
એટલે પણ હે ને મારે આવ્યું જેવું યાર, બધા ફરી આવ્યો હું પણ કોઈને બાટલો ના આલ્યો એટલે મારે તકલીફ ભલાવું પડ્યું.
તમે રાખો એવું જ ના.
ઓહો ભુવાજી,
એટલે તો કયું કે તકલીફ પી લ્યો.
હવ
આવો. કેને આયા પા તમે?
એટલે આ તો નમા હેડ્યો અમને પેલું સંડાસ જવાનો બાટલો હોય ને એમાં પાણી પીવડાયું બુદ્ધિ વગર ના હોય.
ચમ અલ્યા રમણજી, તમારે શરમ આવે? લે હગાન તો કઈ એવા પાણી પીવા એ બટલામાં લે.
એટલે યાર સોમાજી હગા આયા ને તને હું આ ચકલી પોની શોધતો હતો, તે હગા કે લાવ ઠંડુ પાણી પીવો તો લ્યો મૂકો આ ટોટેરી અહીં પી લ્યો, તો કે ના મારે ફ્રીજનું પીવું.
હા હા
તે હું માગવા જાઉં ગામમાં કોઈને મને પોનીનો બાટલો ના આલ્યો.
હા
તે હે ને વચ્ચે પેલું કરસનજીની ચકલી બાટલો મળ્યો મને એકમ ઘર કની, તે ઠંડુ આવતું ને તે મૂકો લાય તને હાર્યું ભરી જાવ, તે ભલાયો.
હા પણ ભલા માણસ, આ હગો મહેમાન એ આપણે ભગવાનનું રૂપ કહેવાય. એમાં ગમે તો દુકાને બાટલા ઓછા મળતા હતા તો ના લે આવે
તાર
દુકાન તો આગી હે યાર, ઈ કોણ જાય છે.
એવું કશું ના હોય. જો પેલા તમે તમે હાથે કઈ તમને આવડ્યું નહીં, કારણ કે જો હો તો તમે જો તો બધા બધા હાથ કર્યા છે એટલે કોઈ કોઈ તમે બહાર પૂછતું નહીં. હવે કોકના હે ને એક હાથ તો હા લોબો હાથ કરે તો કોઈ હાથ બે હાથ લોબો લોબો થાય તમારા અમુક, તો તમે હાથે કરીને બધા પગ પર કોળો માર્યો છે. જો તમે સંબંધ હારા રાખ્યા જ નહીં તો તમે તમે કોઈ કોઈ વાટકી કોઈ મોસ ના કે ચોખાઈ ના આવ્યા તમને, તો તમે હાથે કરીને બગાડ્યું બધું.
હવે શું કર્યું તાન એ તાન દર વખત તો કોઈ કંટ્રોલ ખોલીને બેહે નહીં, તે જે આવે એ હાલ દઉં ફટ દઈ.
એ તો ગમે ત્યારે જો પાડોશી પાડોશીની શરમ ભરે એટલે ને અત્યારે તો ને વાઢેલા પાત પાથરા હોય ને યાદ આવે. એટલે તમે હાથે કરીને તમે હાથ પગ ઉપર કોળો માર્યો છે, કારણ કે તમે ગમે તે કોઈક લેવા આવે ને એટલે નહીં નહીં. અરે પણ ભાઈ રમણજી, કોક દાડે આપણે ને વાડી જતા હોય ને તો વાડાના કોટાની જરૂર પડે આપણે વાડની.
અને પણ કોક દાડ આવતા હોય તો સારું, આ તો રોજ રોજ વાટકી માગવા આવે યાર.
પણ ને
પેલો ફાટે તો રોજ આવે વાટકી મોરસાલો નહીં તો કંટ્રોલ ખોલીને બેહે હો.
એવું ના હોય. જોજો પાડોશીને આપણે ગમે તે કોમે કોમમાં આવે તો આપણે તો કોઈ શરમ ભરી હોય ને તો કોઈક આપણે શરમ ભરે. એટલે આજ તમને એવું જ લ્યો, તમારે હગાને પાણી પીવું છું, કોને આલ્યું બાટલો તમે પાણી ના હાલે.
એ તો ના આલ્યું.
કારણ કે તમે પહેલાથી આવતી વખતે કૂતરો મેચ્યો હોય તો કોઈ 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 હાલે તમને?
પેલા રાખવું પડે કોકનું આમાં તાન.
કાંઈ કોકની શરમ ભરવી પડે, ગમે તેને આપણે ગમે તે જરૂર પડે, આપણે ગમે તે બાજ્યા હોય તો એની જરૂર પડે માણસની.
હમ.
તાન લે હેડો હગા, મારે ઘેર હેડો, તમારે પાણી પીવડાવો, ચા બા પીવડાવો, હેડો
હા. ના, આમાં હું તો ઘેર જ જઉં.
લે હેડો હેડો હેડો.
ના ના, ચાલશે.
ચમ
અને તું આગા મારા ઘેર આવતો નહીં અત્યારે, હું એ આવવાનો નહીં તારા ઘેર. આમાં તમારા ગામની ઇજ્જત શું રહી આમાં?
આમાં કહું કહું અરે ભુરાજી, આમાં એવો એવો થોડુંક મગજ પેલું છે, અમે એ જવા દો, એ ભૂલ થઈ ગઈ, માફ કરી દો, આમાં એવું રાખવા ના હગા હગા. અને રમણજી તમારે સમજણ પડી જઈએ, ભલે ના હોય તો કહી દઈએ કે હગા ભાઈ જો ઠંડુ પાણી નહીં, આ માટલાનું છે, પીવું તો પી લે, તો પી લે, તો તમે એવું જવા ના નાય નહીં બધું ગાલી.
તાન.
એટલે એટલે મેં હે ને કીધું કે મારે ફ્રીજ તો લાવ્યો નહીં હું, તો ચકલી એમને પીવાનું કીધું કે ના મારે તો ફ્રીજનું પીવું, પછી હું માગવા જ ના આલ્યું મને કોઈ નહીં.
હમ હા બધું સોરામાં અમારે તમારે ઘેર જવું હે.
હા, હું તો ઘેર જઉં તારામાં.
હા તાર જો તાર અમારે રમણજી અમે શું ક્યાં આવું ના શીખતા, કોક આવે ને તો પૂરા હાલજો, તો કોઈ પાવ ના કાઢતા, નકર કોઈ કોમમાં આવે, ગમે તે મોત જરૂર પડે આપણે.
હા હા, જે થઈ ગયું એ થઈ ગયું. હવે ચોક વાટકી માગવા આવે ને તો વાટકો ભરીને આલું. હા, તાવ કે સોમલાએ આલ્યું તું પતિ જાય તો તાર ઘેર આવું.
હા એટલે એટલું રાખવાનું, જીવ સારું રાખવાનું. અરે હજુ હજુ તમે તમે મગજમાં લેતા નહીં, અને મગજમાં થોડું રાખો, કારણ ગમે ત્યારે આપણે કોઈની જરૂર પડે, અધ્યાત્મિક મોતની જરૂર પડે, એટલે વ્યવહાર સારો રાખો. વ્યવહાર સારો રાખશો ને તો એ જ વાત તમારે ખવા મજા થશે, બરોબર? નકર તમારી વાતની ખવા મજા નહીં થાય. એટલે ને કોકનું હોય આલની રાજી ના થયો તો બહુ હોય, અને આ કોકનો વ્યવહાર સાચવો તો કોમમાં આવે બધા એમ.
હા હેડો, હા હેડો, એ તો આ છે.
એ વગાડો વગાડો.